કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂમા તે સંગોસ્ત્વ કર્મણિ. કર્મ કરવું એ તારો અધિકાર છે, કર્મના ફળ પર તારો અધિકાર નથી. કર્મના ફળ પર સતત મનન ન કર અને અકર્મણ્ય એટલે કે નિષ્ક્રિય પણ ન થવું. ભગવદ્ ગીતાનો આ શ્લોક પરીક્ષાની તૈયારી કરતા અને અભ્યાસ દરમિયાન તણાવ અનુભવતા વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ છે. વિદ્યાર્થી જીવન એ જીવનનો પહેલો તબક્કો છે. એ દરમિયાન આપણે અભ્યાસ દ્વારા ઘણું બધું શીખવાનું હોય છે અને સાથે આનંદદાયક પણ હોય છે. પરંતુ આપણી એજ્યુકેશન સિસ્ટમના કારણે આપણને અભ્યાસની સાથે આનંદ નથી આવતો. આવે છે તો ફક્ત ચિંતા, ડર, તણાવ અને અર્જુન જેવો વિષાદ. પરંતુ કોઈ વાંધો નહીં, આપણી સાથે કૃષ્ણ છે ને, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા તમારું સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં હશો. આજે આ વિડીયોમાં આપણે ભગવદ્ ગીતામાં વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન છે એ વિષય પર વાત કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ મહાન ગ્રંથ મહાભારતના અઢાર પર્વમાંના એક ભીષ્મ પર્વની અંતર્ગત આવે. ટૂંકમાં કહીએ તો ગીતા એ મહાભારતનો એક ભાગ છે. કુરુક્ષેત્રના મેદાનમાં લડવા માટે કૌરવો અને પાંડવો એકઠા થાય છે. એમાં અર્જુનને વિષાદ એટલે કે વૈરાગ્ય પેદા થાય છે. નાસીપાસ અને હતાશ થયેલો અર્જુન હથિયાર હેઠા મૂકી શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે, ન યુદ્ધ સત્ય ઇતિ ગોવિંદ મુક્ત્વા તૂષ્ણી બભૂવઃ, એટલે કે મારે યુદ્ધ નથી કરવું. યશ્રેયઃ સ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ શાધિ મા ત્વા પ્રપન્નમ. મારા માટે જે કલ્યાણકારક હોય તે મને કહો, હું તમારા શરણે આવ્યો છું. આવી રીતે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે ઘણો બધો સંવાદ થાય છે. અર્જુનને યુદ્ધ માટે તૈયાર કરી યોગેશ્વર શ્રી કૃષ્ણ તેને કહે છે, તસ્માત્ ત્વમુત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્ય સમૃદ્ધમ મય્યાવેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચિન. એટલા માટે હે અર્જુન, તું ઊભો થા, યશ મેળવ, શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. મારા દ્વારા એ બધા પહેલેથી જણાઈ ચૂક્યા છે, તું કેવળ નિમિત્ત બન. અંતે પોતાનો મોહ નષ્ટ થતા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા ત્વત્પ્રસાદાન મયા અચ્યુત સ્થિતોસ્મિ ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. હે અચ્યુત, આપના અનુગ્રહથી મારો મોહ મટી ગયો, મને સ્મૃતિ સાંપડી અને મારા સંદેહ શમી ગયા. હું ઊભો થયો છું, આપના આદેશને અનુસરીશ. મિત્રો, અહીં શ્રી કૃષ્ણ ભગવાનને તમારા શિક્ષક સમજો અને અર્જુનની જગ્યાએ તમારી પોતાની કલ્પના કરો. ગીતા જ્ઞાન સમજવામાં સરળતા રહેશે. એક યોદ્ધા તરીકે યુદ્ધ કરવું એ અર્જુનની ફરજ હતી, પરંતુ નાસીપાસ થયેલા અને વિષાદ અનુભવતા અર્જુનને યુદ્ધ નહોતું કરવું. ત્યારે ભગવાને કહ્યું કે લડવું એ તારી ફરજ છે. જો તું નહીં લડે અથવા તારી ફરજ નહીં બજાવે તો ફરજની અવગણના કરવા બદલ પાપનો ભોગ બનીશ. કૃષ્ણની સમજાવટથી અર્જુન લડવા માટે તૈયાર થયા અને પોતાની ફરજ પણ બજાવી. એક વિદ્યાર્થી તરીકે ભણવું કે અભ્યાસ કરવો એ તમારી ફરજ છે. વિષયો ભલે બોર કરે તેવા હોય, પણ મન લગાડી ભણવું એ તમારી ફરજ છે. અભ્યાસમાં મન ન લાગવાના ઘણા બધા કારણો છે. આજના સમયમાં વિદ્યાર્થીઓ પાસે ઘણી પ્રકારના ગેજેટ્સ ઉપલબ્ધ છે, જેમ કે મોબાઈલ, લેપટોપ, બાઇક્સ વગેરે.
આ બધાને દૂર હડસેલી દો અને અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો, ખાસ તો જ્યારે પરીક્ષા માથા પર હોય ત્યારે. ભૌતિક સુખ સગવડો તરફ આકર્ષાયા વિના અભ્યાસને પ્રથમ પ્રાથમિકતા આપવી એવું કૃષ્ણ કહે છે. બીજું કે ક્રોધ પર સંયમ રાખવો અતિ આવશ્યક છે, કારણ કે ક્રોધના કારણે લીધેલા ખોટા ડિસિઝનના કારણે પણ પારાવાર પસ્તાવવું પડે છે. ગીતાજીમાં કહ્યા મુજબ વિદ્યાર્થીઓએ તમામ પ્રકારના લોભથી પણ દૂર રહેવું. સારા અથવા વધુ માર્ક્સ મેળવવાના લોભમાં વિદ્યાર્થી ખોટો માર્ગ પસંદ કરે છે, જેમ કે પરીક્ષામાં ચોરી કરવી અથવા લાંચ આપવાની કોશિશ કરવી. લોભી માણસ ક્યારેય સુખી ન થઈ શકે. લોભ એ વધુ મેળવવાની ઈચ્છા છે અને ઈચ્છા હંમેશા દુઃખ તરફ દોરી જાય છે. ભગવાન કહે છે કે વાસના, ક્રોધ અને લોભ એ નરક તરફ જતા ત્રણ દરવાજા છે. સમજદાર માણસે તેનો ત્યાગ કરવો. ચાલો આટલું સમજ્યા. હવે એ સમજીએ કે ભગવાને એવું શા માટે કહ્યું કે કર્મ કરવો એ તારો અધિકાર છે, કર્મના ફળ પર તારો અધિકાર નથી. મતલબ કે માર્કસ અને પાસ થવાની ચિંતા કર્યા વગર તમારી તૈયારી પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારાથી બનતું કરો, શ્રેષ્ઠ પ્રયત્ન કરો અને પરિણામ ઈશ્વર પર છોડી દો. તમે મહેનત કરી જ છે તો ફળ સારું જ આવશે, માટે ફળની ચિંતા શા માટે કરવી? જતા જતા એટલું કહીશ કે એકાગ્રતાથી અભ્યાસ કરો, નિષ્કામ ભાવથી પ્રયત્ન કરો અને તણાવને જ્ઞાનથી જીતો. નહીં જ્ઞાનેન સદસ્યમ પવિત્રમિહ વિદ્યતે, એટલે કે આ જગતમાં જ્ઞાનના જેવું પવિત્ર કરનારું બીજું કશું નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીના ચોથા અધ્યાયમાં કહે છે. જીવનની દરેક પરિસ્થિતિમાં શ્રી કૃષ્ણને સાથે રાખજો. જીવન એક યુદ્ધ છે અને ગીતાના જ્ઞાનથી તમે વિજેતા બનશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો તથા તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો તથા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે.